નમસ્કાર, હું છું સરપંચ શ્રી Ripin ગામિત. આજ હું તમને ઈ નિર્માણ કાર્ડમાં જે સ્કોલરશીપ મળે છે વિદ્યાર્થીઓને, એના વિશે માહિતી આપીશ. જે બાંધકામ શ્રમિકો જે ઈ નિર્માણ કાર્ડમાં નોંધાયેલા છે, એમના બાળકોને શિક્ષણ સહાય પેઠે ધોરણ એકથી પાંચ અઢારસો રૂપિયા, ધોરણ છથી આઠ ચોવીસો રૂપિયા, ધોરણ નવથી દસ આઠ હજાર રૂપિયા, ધોરણ અગિયારથી બાર દસ હજાર રૂપિયા, ધોરણ દસ પછી દસ હજાર, સ્નાતક પછી પચીસ હજારથી લઈને સડસઠ હજાર સુધીની સહાય મળવા પાત્ર છે. અને સાથે સાથે જે મેડિકલ અભ્યાસ કરે છે એમને બે લાખ સુધી સહાય મળવા પાત્ર છે. ટેકનિકલ કોર્સ કરતા હોય એમને પચાસ હજાર રૂપિયા સુધી સહાય મળવા પાત્ર છે. માસ્ટર ડિગ્રી પચીસ હજાર સુધીની સહાય. જે નોંધાયેલા શ્રમિકો છે એઓના બાળકોને આ સહાય મળવા પાત્ર છે. જેના ડોક્યુમેન્ટ છે ઈ નિર્માણ કાર્ડ, વિદ્યાર્થીનું આધાર કાર્ડ, પિતાનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો photo, ration card, bank passbook વાલીની, ફી રસીદ, વિદ્યાર્થીની આગલા વર્ષની માર્કશીટ, શાળાનું બોનોફાઇડ સર્ટિફિકેટ, આવકનો દાખલો. જો અટક તેમજ નામ અલગ અલગ હોય તો તેમણે સોગંદનામું રજૂ કરવાનું રહેશે. ધોરણ નવથી ઉપરના તમામ વિદ્યાર્થીઓએ સોગંદનામું રજૂ કરવાનું રહેશે, જેની ખાસ નોંધ લેવી. આ યોજનાને તમે વધારે ને વધારે શેર કરો, જેથી કરીને જે વિદ્યાર્થીઓ છે આ યોજનાનો લાભ લઈ શકે અને જેઓએ ઈ નિર્માણ કાર્ડ કઢાવ્યો નથી એવો ઈ નિર્માણ કાર્ડ કઢાવી શકે અને આ યોજનાનો લાભ લઈ શકે. ધન્યવાદ.